નમસ્કાર દર્શક મિત્રો, @Gujaratમાં આપનું સ્વાગત છે. ભાજપનું લોટસ અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે અને આ પક્ષ પલટાની મોસમમાં રોજ કોઈને કોઈ નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે. જોકે ભાજપના આ લોટસ અભિયાનથી ભાજપમાં તો ચાલી રહી છે welcome party, પરંતુ આ લોટસ અભિયાનથી કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીને ઘણું બધું નુકસાન થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની હાલત એક સાંધે તેર તૂટે જેવી સ્થિતિ થઈ ગઈ છે. જોકે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી તો ભાજપમાં જોડાઈ ગયા છે, પરંતુ આના બાદમાં વધુ એક આમ આદમી પાર્ટીના નેતાએ રાજીનામું આપીને રાજનીતિમાં ગરમાવો લાવી દીધો છે. આમ આદમી પાર્ટીમાંથી રોહિત ભુવાએ એકાએક રાજીનામું આપી દીધું છે તેવા અહેવાલો મળી રહ્યા છે. તમે જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે રોહિત ભુવાએ ગત વિધાનસભાની ચૂંટણીમાં જેતપુર જામકંડોરણાથી ઉમેદવારી નોંધાવી હતી અને હવે રોહિત ભુવાએ આમ આદમી પાર્ટીની તમામ જવાબદારી અને પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. પોરબંદર લોકસભા ઇન્ચાર્જ અને પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી પદ સહિત પાર્ટીના સભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. આમ આદમી પાર્ટીમાંથી રોહિત ભુવાએ રાજીનામું કેમ આપ્યું છે તેને લઈને અનેક ચર્ચાઓ પણ ચાલી રહી છે. ત્યારે હવે એવી ખબરો મળી રહી છે કે રોહિત ભુવાએ અંગત કારણોસર પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. રોહિત ભુવા પણ ભૂપત ભાયાણીની જેમ ભાજપમાં જોડાય તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. જોકે લોકસભાની ચૂંટણી પૂર્વે જ આમ આદમી પાર્ટીના એક પછી એક નેતાઓ રાજીનામા આપી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના જેતપુર જામકંડોરણા પૂર્વ ધારાસભ્ય ઉમેદવાર રોહિત ભુવાએ પણ રાજીનામું આપી દીધું છે. તો બીજી તરફ આજે એટલે કે રવિવારે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ ભાજપમાં જોડાશે તેવી શક્યતા છે. જોકે થોડા સમય પહેલા જ ભૂપત ભાયાણી બાદ ચિરાગ પટેલે પણ કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. ત્યારે એવી ચર્ચા છે કે આજે તેઓ કેસરીઓ ધારણ કરશે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.